નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે ગીર સોમનાથ જિલ્લાના અહેમદપુર માંડવી બીચ પર પહોંચ્યા છે. થોડાક દિવસ પહેલાં ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર જાડેજા સાહેબ અહીંયા વિઝિટ કરી હતી, ત્યારે તેઓએ કહ્યું હતું કે ચોવીસ, પચીસ અને છવ્વીસ ત્રણ દિવસ માટે અમે અહીંયા એક બીચ ફેસ્ટિવલનું આયોજન કરવા જઈ રહ્યા છે. તેને લઈને હાલ અત્યારે આપ જોઈ રહ્યા છો કે ખાસ કરીને આ માટી હતી તેનું સમતલ કરવામાં આવી રહ્યું છે, કારણ કે આગતરા દિવસોમાં જ જ્યારે અહીંયા ખૂબ મોટું આયોજન થશે ત્યારે અહીંયા ખાસ કરીને તમામ ગતિવિધિઓ છે તે અત્યારે હાથ ધરી દેવામાં આવી છે. અને ખાસ કરીને અહીંયા વોટર સ્પોર્ટ રાઇડ્સ હોય વગેરે, ટેન્ટની પણ અહીંયા ટેન્ટ નખાવા જઈ રહ્યા છે. ખાસ કરીને ફૂડના અમુક સ્ટોલ પણ નખાવાના છે. અને ખાસ કરીને જાડેજા સાહેબે એવું પણ જણાવ્યું હતું કે જ્યારે આ બીચ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવશે ત્યારે ગુજરાતના ખ્યાતનામ કલાકારોને પણ અહીંયા બોલાવવામાં આવશે અને તમામ પ્રકારનું નાના બાળકો માટેની પણ અહીંયા સુવિધા કરવામાં આવશે. તમામ લોકો છે તે આ નજારો જોવા, અહીંયા આનંદ લેવા માટે ઉમટી પડે તેવું આયોજન આવનારા દિવસોમાં થવા જઈ રહ્યું છે. અમે પણ આપને વિનંતી કરીએ છીએ કે તમે પણ આ અહેમદપુર માંડવી બીચ છે ત્યાં તમે પહોંચો. ચોવીસ, પચીસ અને છવ્વીસ તારીખે અહીંયા ખૂબ મોટું આયોજન ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર અને ગુજરાત પ્રવાસન વિભાગ દ્વારા આ કરવામાં આવી રહ્યું છે.
મારો પરિચય છે સુમરા રફીકભાઈ ઇસ્માઇલભાઈ, પર- સરપંચના પ્રતિનિધિ તરીકે. આ આગામી બીચનો ચોવીસ પચીસનું ફેસ્ટિવલ છે, તેમાં અમારા કલેક્ટર ગીર સોમનાથ દ્વારા એકવાર વિઝિટ લેવામાં આવી અને આ દરિયાઈ પટ્ટીને જોવામાં આવ્યું કે આ વિકાસ કરવા જેવું છે, એટલે સરકારશ્રીએનું ધ્યાન દોરી અને કલેક્ટર સાહેબે વિઝિટ લઈ અને અહીંયા ફેસ્ટિવલ કરવાનો નિર્ણય લીધો. ચોવીસ, પચીસ અને છવ્વીસ તારીખે અહીંયા ફેસ્ટિવલ છે, એટલે ફેસ્ટિવલ આ અમારો દરિયા કિનારાનો વિસ્તાર સાત કિલોમીટર નું લંબાઈ આવેલી છે અને તેમાં પૌરાણિક ગુફાઓ આવેલી છે. અને આ ટુરિઝમ વિભાગ જો આ દરિયાઈ પટ્ટીને વિકાસ કરે તો ગીર સોમનાથનું અને દીવની નજીક હોય એટલે ટુરિઝમ વિભાગને વેગ મળે એમ છે અને આજુબાજુના ગામડાઓ અને તાલુકાને વિકાસ અને રોજીરોટી મળે તેવી અમારી આશા છે.
Dharmendragiri Balugiri Goswami, adventure water sports સમુદ્ર સેવા ટ્રસ્ટના સંચાલક. અમારી ત્યાં માનનીય કલેક્ટર સાહેબ ડીડી જાડેજા સાહેબ ગીર સોમનાથ જિલ્લાના તે આવેલા અને સરપ્રાઇઝ વિઝિટ કરેલી. આ દરિયા કિનારાને તે જોઈ અચંબિત થઈ ગયેલા. આટલો મોટો અને વિશાળ દરિયા કિનારો ગુજરાતના કોઈ પણ એરિયામાં નથી. સાત કિલોમીટર લાંબો દરિયા કિનારો છે. આપણી નજીક દીવ આવેલું છે, જે કેન્દ્રશાસિત પ્રદેશ છે, જેમાં આ લોકોની મેન્ટાલિટી કંઈક અલગ પ્રકારની છે કે અહીંયા લીકર જ મળે છે, આ છે તે છે. પણ સાહેબના વિઝિટ પછી અહીંયા બીચ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જે તા આગામી તારીખ ચોવીસ, પચીસ અને છવ્વીસના રોજ છે. એમાં ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે અને માત્ર ને માત્ર પ્રોહિબિશન ફ્રી, લીકર ફ્રી અને ન્યુસન્સ વગરનો આ દરિયા કિનારો ભવ્ય ડેવલપ કરવા માટે થઈ અથાગ પ્રયત્નો કરવામાં આવે છે, જેથી આજુબાજુના બધા વિસ્તારના સ્થાનિક લોકોને રોજીરોટી મળી રહે છે. અને જે લોકોની મેન્ટાલિટી એવી છે કે માત્ર દીવમાં દારૂ અને દરિયો જોવા માટે જવાનું, તો એવું નથી. અહીંયા ઘણી બધી પ્રવૃત્તિઓ છે, જેમ કે અમારા દ્વારા ડોલ્ફિન સફારી કરવામાં આવે છે, અહીંયા કોરલ આઇલેન્ડ છે, પછી ઓક્ટોપસ દેખાડવામાં આવે છે, ક્રેબ દેખાડવામાં આવે છે, સી ટર્ટલના નેસ્ટ દેખાડવામાં આવે છે. એના પછી અહીંયા બાજુમાં જ અવારનવાર તમે વિડીયોમાં અને સોશિયલ મીડિયામાં જોતા હશે કે જંગલ વિસ્તાર છે, જેથી કરીને લાયન પણ અગાઉ ઘણી વખત આવી ગયેલા છે અને હાલમાં પણ જ્યારે પણ સિંહણ બચ્ચા મૂકે છે, એ બચ્ચાને મોટા કરવા માટે થઈને આ દરિયા કિનારા ઉપર એનો પ્રવાસ કરતા જોવા મળે છે. આ દરિયા કિનારાની લંબાઈ સાત કિલોમીટર જેટલી છે. અલગ અલગ લોકો દ્વારા અહીંયા ઇવેન્ટ કરી અને ખૂબ મોટું આયોજન કરવામાં આવેલું છે.